dhoran આઠ વિષય સંસ્કૃત સત્ર બે પાઠ એક પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. મારી દીકરી ખરેખર સૂતી છે. સ્વાધ્યાય પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. નિંદ્રાતિ, શ્રાંતા, ક્લાંતા, સ્નિગ્ધા, મુગ્ધા, ઉચ્ચૈઃ, મૃદુલા, સ્પૃશ, શોભનગાત્રી. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક, પુત્રી કિમ કરોતિ? ઉત્તર, પુત્રી નિદ્રાતિ. પુત્રી સૂતી છે. બે, કર્કશઃ કંઠઃ કસ્ય અસ્તિ? ઉત્તર, વાયસસ્ય કૌંસમાં કાકસ્ય કંઠઃ કર્કશઃ અસ્તિ. એટલે કે કાગડાનો કંઠ કર્કશ કૌંસમાં કઠોર છે. ત્રણ, બિડાલઃ કિમ કરોતિ? ઉત્તર, બિડાલઃ મ્યાઉ મ્યાઉ ઇતિ ઘોર વિરાવમ કરોતિ. બિલાડો મ્યાઉ મ્યાઉ એવો ભયંકર અવાજ કરે છે. ચાર, ભો ભો કઃ વદતિ? ઉત્તર, વરાકઃ શુનકઃ કૌંસમાં કુક્કુરઃ ભો ભો કરોતિ. અભાગ્યો કૂતરો ભો ભો કરે છે. પાંચ, માતા મશકાય કિમ કથયતિ? ઉત્તર, માતા મશકાય કથયતિ રે રે મશક મા ગાન કુરુ, હે રક્ત પીપાસો ત્વં મા સ્પૃશ મા દશ. એટલે કે માતા મચ્છરને કહે છે, અરે ઓ મચ્છર, ગણગણનું ગીત ગામા, હે લોહી તરસ્યા, તું સ્પર્શ ના કર, ડંખ પણ ન દે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, યોગ્ય જોડકા જોડો. અહીં અ અને બ વિભાગમાં શબ્દો આપેલા છે, જેને યોગ્ય રીતે આપણે જોડીએ. એક, વાયસઃ એટલે કે કાગડો, એનો જવાબ છે બી કર્કશઃ કંઠ. બે, બિડાલઃ એટલે કે બિલાડો, જવાબ આવશે સી મ્યાઉ મ્યાઉ. ત્રણ, શુનક વરાકઃ એટલે કે કૂતરો, જવાબ આવશે ભો ભો. ચાર, પુત્રી, જવાબ છે એ નિદ્રાતિ. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેની કાવ્ય પંક્તિઓ સારા અક્ષરે લખો. અહીંથી તમારે જોઈને તમારી નોટબુકની અંદર કાવ્ય પંક્તિઓ લખવાની છે. એક, સુંદર શયને સુખમય વસને. બે, ઉચ્ચૈર્મા ભસ શુનક વરાક. ત્રણ, મા સ્પૃશ મા દસ રક્ત પીપાસુ.
ચાર, સુદતી સુમુખી શોભનગાત્રી.